કે જા ફનાલા જીવન સંજા અમારો દિમ્પલ બેનો સાથ છે દિમ્પલ બેનો સાથ છે અમને ઘરે જવાનું મન ન થતું આવો આપણ ઘરે કોઈ ના રાખે મારો છોકો આવે છે આતી જાય બધું કરે પણ એટલા મારા મરથી હિસાબે હું આજ મારા મકાન નથી નાનું છે હિસાબે અમારો દિમ્પલ બેનો સાથ હિસાબે મારું એટલું ભાવ છે તો મારી બેન જેવા રાખે છે મારું નામ સાધાબેન સોલંકી હું આવી પાંચ વર્ષ થયા બરાબર પણ પાંચ વર્ષમાં મને આમ એટલો આનંદ આવે છે કે ઘરે આટલો આનંદ નહોતો હોતો એટલો અહીંયા અમને આનંદ આવે છે કે ન પૂછવા તમારા જેવા ભાઈઓ અમને મળવા આવે બધા આનંદ કરાવે અને અમારે અહીંયા કોઈ જાતને અમને કોઈ કમી નથી રહેવા દેતા બહેનો જાતની જાત્રા કરવા લઈ જાય બધું કરવા લઈ જાય છે ત્યાં બહેનોના દોંડાર બતાવો ચાલે છે જેમ કહે કે

કેમ છો મજામાં બસ સખી ભાઈ એમ વેરી ફાઈન અને આખું જે સંચાલન છે અને આખું મેનેજમેન્ટ છે ડિમ્પલ બેન કરે છે તો ડિમ્પલ બેન પાસે વધુ માહિતી લઈએ કે શું છે આપણે જીવન સંધ્યા બા દાદાનું ઘર તો તમે જરા સમજાવશો જીવન સંધ્યા એટલે કે ઘરડા ઘર ઘરડા ઘર કરતા પણ હું એમ કહીશ કે બા દાદાનું ઘર રાઈટ આ સંસ્થા નામે બા દાદા ભરેલી છે 60 વર્ષથી લઈને 95 વર્ષ સુધીના બધા બા દાદા અહીંયા રહે છે હાલમાં એકસો પચાસની સંખ્યામાં આ સંસ્થા કાર્યરત છે હું ડિમ્પલસા અહીંયા મેનેજિંગ ટ્રસ્ટ તરીકે કાર્યરત છું સંસ્થાની અંદર બાદ દાઓ જ્યાં રહે છે કોઈને કોઈ આર્થિક માનસિક કે શારીરિક તકલીફના કારણે આ સંસ્થાની અંદર આ રહેલ છે મેઇન વસ્તુ એ છે કે આપણું જીવનનો એક જ ઉદ્દેશ્ય છે કે એમણે જિંદગીને જે જે દુઃખો ભોગવા છે જે જે તકલીફો ભોગવી છે ફેમિલીથી જે વેગડા એટલે કે છૂટા પડેલા છે એને એક સરસ ફેમિલી આપવું એમને એવા ભાઈ બહેનો સાથે જોડવા કે જેથી કરીને એ જો ઢળતી ઉંમરે પોતાના દુઃખોને ભૂલી જાય અને ખૂબ આનંદમય પોતાની પાછલી જિંદગી વ્યતીત કરે સાથે એમને એવું ફિલિંગ ન આવે કે અમે સમાજની અંદર નક્કામાં છીએ અથવા તો અમે એક છૂટેલા માણસ છીએ એટલે અલગ અલગ સમાજના વિવિધ ગ્રુપોને અહીંયા બોલાવીએ એમની સાથે વાતચીત કરાવીએ રમતો રમાડીએ ગીતો ગૌડાવીએ એન્ટરટેનમેન્ટ કરીએ અને અલગ અલગ સેવા કેમ્પો યોજીએ જેથી કરી એમની હેલ્થ પણ ખૂબ જ સરસ રહે એવો આપણે પ્રયત્ન કરીએ સંસ્થામાં મારું કાર્ય એડમિશન બાદાદાને આપવાનું સાથે એમની દવાઓ ઓછી કરવા માટે બનતા તમામ પ્રયત્નો મારા થકી થાય એવો હું પ્રયત્ન કરું સાથે અલગ અલગ ડોનરને અહીંયા આ સંસ્થા સાથે જોડવાનો પ્રયત્ન હું કરી રહી છું આ સંસ્થાના વિકાસ માટે અલગ અલગ એરિયા જેને ડેવલપ મારે કરવા છે એના માટે થઈને હું અલગ અલગ લોકોને મળું છું અને એમની સાથે વાતચીત કરીને સંસ્થાના ડેવલપમેન્ટમાં એટલે કે આ સંસ્થા બોંતેર વર્ષ જૂની સંસ્થા છે આપ સમજી શકો છો કે સમયના અંતરે કોઈપણ વસ્તુને ફરી રિડેવલપમેન્ટ કરવી પડે અને આ જ કાર્ય અમે કરતા રહ્યા છીએ હાલમાં પણ ખૂબ મજાની વાત એવું છે કે જ્યારે એમની સાથે સેવાકીય કાર્ય કરું છું બાળસાદાદા સાથે ત્યારે મને પણ એટલો બધો આનંદ આવે છે કે જાણે મને એવું થાય છે કે કદાચ અમારે કયા જન્મનું ક્યાં જન્મનું લેણું દેણું છે જે હું ચૂકવી રહી છું અમારા સંસ્થાની અંદર વિશાળ ફિઝિયોથેરાપી સેન્ટર પણ આવેલું છે કે જે સેન્ટરની અંદર બાદ દાદા તો સેવા લે જ છે પણ એની સાથે સમાજના આજુબાજુની સોસાયટીના અલગ અલગ ભિન્ન ભિન્ન લોકો જે અહીંયા પોતાની ટ્રીટમેન્ટ કરાવે છે અને ખૂબ નજીયા દરે કે જે બહારના ખર્ચ કરતાં અહીંયાથી ખૂબ ઓછા દરનું છે આ સંસ્થાની અંદર અમે ગ્રાન્ટ લેતા નથી ફક્ત ને ફક્ત ડોનેશનના માધ્યમ આપ જેવા અનેક લોકો અહીંયા વિઝિટ માટે આવે અને એના માધ્યમ દ્વારા આ સંસ્થા કાર્યરત છે આ સંસ્થાની અંદર એડમિશન માટે થઈને બહુ સ્મોલ નાની એ નાની એ પ્રોસેસ છે પણ એ પ્રોસેસ કરતાં પણ વધારે અમે એવો પ્રયત્ન મારો એવો પ્રયત્ન હોય છે કે સંસ્થાની અંદર જે પણ વડીલ આવે એ ખરેખર જરૂરિયાતમંદ આવે ફક્ત ઘર છોડીને આવી જવાનો કોઈ મતલબ નથી રહેતો પણ ખરેખર એવા લોકો છે કે જેને ફેમિલી તરફથી બિલકુલ પ્રેમ નથી મળતો અને એના કારણે કદાચ વડીલ આ ડોળું પગલું લઈ દે એ વસ્તુ ના થાય એટલા માટે અમે એમના વડી અમે ફેમિલીને પણ બોલાવીએ છીએ સાથે બેસીને વાતચીત કરીએ છીએ અને વ્યક્તિગત એ લોકોની સાથે શું માધ્યમ એવું છે કે જેના કારણે એમને ઘર છોડવું પડે એની જાણકારી લઈએ છીએ અને ડૉક્ટરની સાથે ટ્રીટમેન્ટ કરાવી એમનું આખું રિપોર્ટ કાર્ડ કઢાવીએ છીએ અને પછી જ એમનું એડમિશન અહીંયા આગળ લઈએ છીએ એટલે આવા ત્રણ ટાઈપના લોકો અહીંયા રહે છે કે જેને ફક્ત દીકરીઓ છે અને દીકરો નથી એ વડીલો એવું માને છે કે દીકરીને ઘરનું પાણી પણ ના પીવાય એટલે એવા વડીલોને બીજા કે જેણે લગ્ન નથી કર્યા બિલકુલ કુંવારા છે જેને હવે કોઈ રાખવાવાળું છે નહીં એવા વડીલોને અને ત્રીજા એવા વડીલો છે કે જે પીડિત છે પોતાના પરિવાર દ્વારા હું એવું નહીં કહું કે પુત્ર કે પુત્ર વધુ પણ કોઈને કોઈ સંજોગો દ્વારા માનસિક રીતે ખૂબ હેરાન છે એવા વ્યક્તિઓ અહીંયા એડમિશન આપું છું તો તમે આટલું સુંદર કાર્ય કરો છો આપણે કેટલા વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલા છો હું આ સંસ્થાની સાથે અબાઉટ આશરે કહું છું અઢાર વર્ષથી આ સંસ્થાની સાથે જોડાયેલી છું કદાચ વધારે થશે પણ ઓછા નહીં થાય આટલા વર્ષોથી આ સંસ્થા સાથે એઝ અ વોલેન્ટરી સ્ટાર્ટ મારી સેવાની શરૂઆત કરી હતી અને આજે હું અહીંયા આગળ એઝ અ મેનેજિંગ ટ્રસ્ટી તરીકે કાર્યરત છું અને અત્યારે કેટલા હશે આપણે જે વૃદ્ધાશ્રમ છે તેમાં કેટલા હશે આપડા અત્યારે હાલમાં ગણીએ તો 150 નું અમારું પરિવાર કહેવાય 150 નું પરિવાર યસ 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 બરાબર છે તો એમનું આપણે સવારે નાસ્તો છે બપોરનું જમવાનું છે અને તમે એક્ટિવિટી બધી કરાવો છો હમ તો એ પોસિબલ કેવી રીતે થાય છે સાહેબ જો તમારી ઈચ્છા હોય કોઈને મદદ કરવાની તો કુદરત તમને મદદ કરે છે આ મારું પોતાનું વ્યક્તિગત માનવું છે હું ઘણી વખત વિચારું છું અને ઘણા પણ મને કહે છે કે બધું કઈ રીતે શક્ય બને છે પણ કહેવાય છે ને કે આપણા કરતાં વિચારોવાળો હજાર હાથવાળો ભગવાન ઉપર બેઠો છે એને ખબર છે કે ક્યાં આગળ એની મદદ કરવાની છે એટલે સવારના ઉઠીને પહેલો તો નાસ્તો સૂકો નાસ્તો સવારને આપવામાં આવે છે ઘણી વખત દાતાના માધ્યમથી ભીનો નાસ્તો પણ એટલે કે પૌવા છે ઉપમા છે આજે આપણા તરફથી જેમ ઉપમા આપણો એ અલગ અલગ નાસ્તો અપાય છે પછી લોકો નાહવા ધોવા જાય છે પોતાના રૂમની અંદર સ નાહી ધોઈને ભગવાનની ભક્તિ કરે છે નાના મોટા દૈનિક ક્રિયાક્રમ એમના પૂરા કરે છે અને અમારી સમૂહ પ્રાર્થના તો હોય સવારના અમારા મંદિરની અંદર જ્યાં બધા વડીલો ભેગા થઈને પ્રાર્થના કરે છે પ્રસાદનું પણ આયોજન અમે દરરોજ કરીએ છીએ એના પછી અગિયાર વાગે એક્ઝેક્ટ અગિયાર વાગે બેલ પડે અને વડીલ લોકોને જમવાનો ટાઈમ થાય એટલે કે લંચનો ટાઈમ લંચ બતાવી અને પછી કલાક સરસ પ્રાર્થના સાથે એટલે પ્રસાદી રૂપ અમે લંચને ગણીએ છીએ અને એ રીતે અમે આયોજન કરીએ છીએ બપોરે બારથી ચાર એ લોકોને સુવાનો ટાઈમ એ ટાઈમે અમે ડિસ્ટર્બ નથી કરતા કેમ કે આ બધા વડીલો ડાયાબિટીસ બીપી અનેક જાતના દર્દ લઈને શરીરમાં બેઠા છે ચાર વાગ્યા પછી અમારો સાંસ્કૃતિક પ્રોગ્રામ શરૂ થાય છે વીકમાં ત્રણ વાર અમે અલગ અલગ ગ્રુપને બોલાવીએ છીએ અને એમને સરસ એન્ટરટેનમેન્ટ કરીએ છીએ છ વાગે એક્ઝેક્ટ એમનો ડિનર ટાઈમ શરૂ થાય છથી સાત એ લોકોને મનગમતા ભોજન એની અંદર અમે ઢોંસાથી માંડી પીઝાથી માંડી બધું જ ખવડાવીએ છીએ

નામ શું બાજુ મારું નામ સાધવબેન સોલંકી હું આવીને પાંચ વર્ષ થયા બરાબર પણ પાંચ વર્ષમાં મને આમ એટલો આનંદ આવે છે કે ઘરે આટલો આનંદ નહોતો હોતો એટલો અહીંયા અમને આનંદ આવે છે કે ન પૂછો પૂછવા તમારા જેવા ભાઈઓ અમને મળવા આવે બધા આનંદ કરાવે અને અમારે અહીંયા કોઈ જાતને અમને કોઈ કમી નથી લેવા દેતા બેન અમને બધી વસ્તુ મારી પૂરી પાડે છે અને ઘરે ન જોઈએ એવું મેં અહીંયા જોયું છે

મારા તનના ના તુલસી ના વન મારા પ્રાણ જીવન મારા ઘટમાં માં બિરાજતા શ્રી નાથજી યમુનાજી મહાપ્રભુજી એવા જ મારા મનીષાબેન છે મનીષાબેન મને મારો મનીષાબેન જાત જાત કરવા લઈ જાય બધું કરવા લઈ જાય છે એ બેનોના ડોંડો

કોઈ બી પિક્ચર ચાલતા હોય ને જો પતંગ માં જઈને આવ્યો છે બા એટલે તમારું નામ અરુણા અરુણાબેન અને તમારું મનીષાબેન મનીષાબેન જો અરુણા બેન મનીષાબેન ઘણા બધા અહીંયા બા છે અહીંયા ભી પૂછી લઈએ કેમ છો બા મજામાં એટલા બાવ ભઈ રહ્યા છે તમારું નામ સંખ્યા પટેલ તમારું મીનાબેન વાગેલા મીનાબેન મજા આવે છે ને મજા આવે છે ઘર કરતાય મજા આવે છે અમને તો ઘર કરતા પણ મજા આવે છે ઘરની રાજા લઈને જઈએ ને અમે તો આ છોડને લીધી હોય ને તો બે દાન પાછા આવ્યા અમને આ બેનો પ્રેમ છે એટલે બોલ આવ પાછા અને એ બેન બધી જવાનું ઘેર જવાનું બાકી નથી જવાનું અમારું શું અમારે

અમારો આ પરિવાર થઈ ગયો છે હવે તો મારો દિમ્પલ અમારું છે અમને ઘરે જવાનું થતું હાવ ઘરે કોઈ ના રાખે મારો આવે છે જાય બધું કરે મારા હિસાબે હું મારા નાનું છે હિસાબે સાથ હિસાબે એટલું મારી બેદી કરવા ચલો ત્યાં બેન કે બેન ની આગળ આવી હતી મેં કહ્યું બેન ને કીધું કે જાવ બેન હું પછી જઈશ મારે હમણાં નથી બેન કે જો બે દીક લેજે તો જ બાર ને જવાનું નથી ગમતું

અને કોઈને હવે ઘરે જવાનું મન થતું નથી અને નહીં આવો બતાવો સંસ્થા તમને સંસ્થાની વિઝિટ કરાવીએ આપણે સંસ્થાની શરૂઆત આપણે કરીએ કરીએ અહીંથી બા બા વીરબાળાબેન નાગરવાડિયા જે સંસ્થાના અધ્યક્ષ સ્થાપક કહેવાય કે લોખંડી લેડીઝ હું તો કહીશ એમના પગલે હું ચાલી રહી છું આ સંસ્થાની સ્થાપના કરવામાં બાનો સિંહ ફાળો હાલમાં તો ભગવાનના ધામ છે પણ એમ છતાં અમારા હૃદયમાં તો દરરોજ એમ જાગૃત છે સો આપણે અહીંથી વંદન કરીને અહીંથી આપણે સંસ્થાની શરૂઆત કરીશું સંસ્થામાં સ્ત્રી પ્રધાન સંસ્થા છે એટલે સ્થાપના લેડીઝે કઈ રીતે તમે વિચારો કે હૃદય કદાચ લેડીઝનું વધારે પડવું હોય છે ગણતરી કરતાં એને બિલકુલ આવડતી હોતી નથી અને એટલા બધા વર્ષો પહેલાં આ સંસ્થાની સ્થાપના કરી ખરેખર ખૂબ જટિલ કાર્ય હતું જે ખૂબ સરસ રીતે કરી રહ્યા છે હાલમાં એમ એમના દીકરા શું ભાઈ નાગરવાડિયા પણ અહીંયા કાર્યરત છે સવારનું બધું સંચાલન નહીં કરે છે બપોર પછીનું બધું સંચાલન મારું હોય છે આપ આવી શકો છો સંસ્થાની અંદર આપ ઓફિસ છે અમારી આ ઓફિસ એઝ અ સ્ટાફ તરીકેની ઓફિસ સ્ટાફ રૂમ અહીંયા આગળ છે અહીંયા અમારું દસ વાગે એટલે અમારી ઓફિસનું કામ શરૂ થાય છે આ અમારી કેબિન છે એઝ અ ટ્રસ્ટી તરીકેની કેબિન છે અને અહીંયા આગળ અમે દિનભરનું બધું કાર્ય અહીંયા કરીએ છીએ સંસ્થા સ્ટાફ દ્વારા કાર્યરત નથી અમે ટ્રસ્ટીઓ અહીંયા હાજરી આપી અને સંસ્થાને વધારે ધમધમતી ધમધમતી કરવાનો પ્રયત્ન કરીએ છીએ આ છે બાદાદાને કોઈ પણ મળવા આવે તો મુલાકાતી હાઉસ આ મુલાકાતી હાઉસ જેમાં વડીલના કોઈપણ સગાવે આરામથી બેસી શકે આ ટીવી રૂમ છે જ્યાં રાત પડે એ લોકો સરસ ભેગા મળી સિરિયલ જોવે છે પિક્ચર્સ જોવે છે અલગ અલગ મજા કરે છે આગળ વધતા આપણો આ પ્રાર્થના રૂમ આવશે આવો આપ આ વિશાળ પ્રાર્થના રૂમ છે જેની અંદર સવારે અને સાંજે બંને ટાઈમ ભગવાનની આરતી પણ થાય પ્રસાદ પણ થાય વાર તહેવારે અહીંયા સેલિબ્રેશન્સ ઉજવણા પણ અહીંયા આગળ જ ભગવાનના થતા હોય અને ખૂબ રંગે ને ચંગે બધા ઢોળ નગારા સાથે અહીંયા સરસ ગરબા પણ લેવાય પ્રાર્થના પણ થાય અને અહીંયા આગળ ભગવાનની જે કૃપા ને કૃપા વર્ષાવવાનો પ્રયત્ન કરવામાં આવે આગળ વધતા આપણે આ લાઇબ્રેરી છે જેની અંદર વડીલને બુક્સ વાંચ્યું હોય કશું કરવું હોય તો અહીંથી અમને બુક્સ મળે છે જેના કારણે સમય સારો વ્યતીત થાય આ અમારો કુટીર ઉદ્યોગ છે જેની અંદર અમારા સીવનના મશીનને બધું રાખ્યું છે જેથી કરીને વડીલોને કોઈને પણ નાનું મોટું સીવવું કરવું હોય તો બહાર ના જવું પડે સંસ્થાના માધ્યમમાં જ ફ્રી ઓફ ચાર્જમાં એ લોકોને બધું થઈ જાય આગળ વધતા અહીંયા આવશે આપણા રૂમો બરાબર આથી આપણે રૂમની શરૂઆત કરી દઈશુ આ રૂમ છે અમારું 52 એની અંદર એક રૂમની અંદર ચાર એક રૂમમાં ચાર જણ અહીં આગળ રહે છે અને સરસ વ્યવસ્થા સાથે એઝ અ ફેમિલી તરીકે અહીંયા એક રૂમ ને અલગ અલગ નામ આપી પછી આપ જો છો અયોધ્યાથી લઈને દરેક રૂમને પોતાનું નામ આપ્યું છે કે જેથી કરીને એમને એવું લાગે કે તમે ક્યાં રહો છો તો કે હું અયોધ્યામાં રહું છું સસવા ના ઉઠીને ભગવાનનું નામ પણ બોલાઈ જાય અને સરસ જેમ કે આ લોકોએ નખી ગયું કે મને શાંતિ धाम બેન નામ આપો તો એ લોકોને શાંતિધામ નામ આપ્યું છે એમની ગમતું એમની ચોઈસનું નામ આપ્યું છે રામ મંદિર એમ અલગ અલગ નામ સાથે આ સંસ્થાની અંદર બધા જ રૂમો છે નીચે બધા બાઓ છે ઉપર બધા દાદાઓ છે અને સાથે આ ગાર્ડન ઓપન રાખ્યું જેથી કંઈ વોક કરી શકે એ લોકો કોઈ પ્રોબ્લેમ ન થાય હવા ઉજાસ ની કોઈ તકલીફ ન થાય વરસાદને પણ માણી શકે અહીંયા બેસીને ગેલેરીમાં અને સરસ ઠંડી પણ મજા કરી શકે ઉપર બધા જ દાદાઓ છે સાથે અહીંયા આગળ અમારું એક ક્લિનિક છે આ ઓપન છે બરાબર ક્લિનિકની અંદર અમે એવરી સેટરડે બધા બાદાદાઓનું ચેકિંગ થાય એમનું બોડીનું કેમ ડાયાબિટીસ બીપી આ તે કોઈપણ જાતના અને દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવે છે બે ડૉક્ટર છે અમારા લેડીઝ અને જેન્ટ્સ આ બંને કાર્યરત છે સંસ્થાની અંદર હા સંસ્થાની અંદર આપ રૂબરૂ આવી શકો છો વિઝિટ લઈ અને અમારા બ્રોશરમાં જે અમાઉન્ટ લખી છે એમાં તમે મદદ કરી શકો છો આ અગર આપણે અહીંયા આવવું નથી કોઈ કારણસર આપ આઉટ ઓફ ઇન્ડિયા રહો છો તો આપ બેંકની ડિટેલ અમે મોકલી આપીએ છીએ જેથી કરીને અમારી બેંકમાં સીધા જમા થઈ જાય એ પણ પ્રયત્ન કરીએ છીએ અહીંયા જમવાથી લઈને કેમ કે અહીંયા આટલા વડીલો રહે છે એટલે કિચન પણ ધમધમતું હોય તો આપ રસોડા ખાતે મદદ કરી શકો છો દવા ખાતે મદદ કરી શકો છો કે આપણે જમાડી પણ શકો છો એ લોકોને દર્શન યાત્રા કે એ પણ કરી શકો છો સાથે અમે એન્ટરટેનમેન્ટ રૂમ છે ત્યાં તમે મ્યુઝિકને એ બધું કરી શકો છો આપ અને આપના ગ્રુપ થકી આપના પરિવાર થકી ચોક્કસ એ વધારો ખૂબ આનંદ આવશે વડીલોને મળવાનું કેમકે વડીલો ફક્ત તમારી પાસે પ્રેમ હૂંફ અને સાથ ઝંખે છે તમારી એક સ્માઇલ કાજે એમની એક દવા ઓછી કરી દેશે સો હું ઈચ્છું છું કે સમાજના બહુ જ લોકો જે કાર્યરત છે પોતે એ ચોક્કસ અહીંયા આવે અને કહેવાય ને આ માનવતાનું મંદિર છે આ મંદિરમાં કોઈ મૂર્તિ નથી પણ આ મંદિરમાં એકસો પચાસ જીવંત મૂર્તિ છે કે જે સમાજની કોઈને કોઈ પીડા સાથે અહીંયા રહે છે આપ સમજી શકો છો કે સંસ્થામાં આવવું અને રહેવું બહુ અઘરું હોય છે આખું ખૂબ ઘર છોડીને જ્યારે વડીલ કુટુંબ છોડીને આવતા હોય ત્યારે કેટલી તકલીફમાં હોય ત્યારે અહીંયા આવતા હોય છે એટલે એવા લોકોને કદાચ તમે બે સ્માઈલ અપાઈ દેશો કે એની આંખમાંથી જે આ શું ઓછા કરવાનો પ્રયત્ન કરશો તો કદાચ માણસો જાણે કે ન જાણે પણ ઈશ્વર ચોક્કસ જાણશે નહીં ડાયરીમાં નોંધ થશે તે કોન્ટેક કરવા માટે અમારી ઓફિસ નંબર પણ છે અને મારો નંબર પણ છે મા નંબર નોંધી લઈ શકો છો આપ નાઇન ફોર ટુ સેવન નાઇન ફાઇવ સિક્સ ટુ સિક્સ સેવન જેથી કરીને તમને વ્યક્તિગત પૂરેપૂરું ગાઈડન્સ આપવામાં આવશે અને તમને સમજણ સાથે અહીંયા આવવાનું કહેવામાં આવશે આપણે અમદાવાદમાં આ એક જગ્યાએ જીવન આ નહીં આખા ઇન્ડિયામાં એક જ અમારી જે આ જગ્યા છે જીવન સંધ્યા વર્તાનામાં ઘણા બધા હોય છે એટલે ઘણા લોકો દોરવાઈ જાય છે અને ભૂલથી જીવન સંધ્યાની જગ્યાએ બીજી જગ્યા જઈ છે પણ પૂરો ચેક કરજો આપ આ એક જ સંસ્થા છે નારણપુરા અંકુર ખાતે અને બોતેર વર્ષથી આ સંસ્થા કાર્યરત છે તો આની માટે તમે ગૂગલ પર સર્ચ કરશો ને તો પણ તમને એડ્રેસ મળી જશે અને એડ્રેસ આપણે એડ્રેસ અને આમનો કોન્ટેક નંબર બંને સ્ક્રીન પર આવતો હશે જરૂર એકવાર મુલાકાત લેજો તમારે એકવાર આવશે એટલે તમને ખૂબ જ મજા આવવાની છે આ સંસ્થામાં એકવાર આવશો એટલે તમને એમ જ થશે ફરીથી બીજી વાર જાઓ એવી મજા આવશે ને બધા જોડે હરી મળીને જલસા કરવાની પણ મજા આવશે અને તમે જો કદાચ નાની મોટી સેવા આપી શકતા હોવ કદાચ તમે ડૉક્ટર હોવ યા તમે કોઈ પણ મ્યુઝિશિયન હો તમે કોઈ પણ રીતે અહીંયા સેવા આપી શકો છો ભલે પૈસા નહીં તો એમને પણ તમે અહીંયા સેવા આપી શકો છો ચોક્કસ ચોક્કસ મારો કોન્ટેક કરજો આપનો બનતો હું સાથ અને સપોર્ટ આપીશ ઓકે થેન્ક યુ સો મચ બને એટલો આ વિડીયો શેર કરજો